રામ રામ ડાયરાને. સવાર સવારમાં આપણે કામ આવી ગયું હતું તો આપણે નીકળી ગયા છીએ ધોરાજી સાઈડ. હું ને મારો મિત્ર હવે ધોરાજી જઈને જ આપણે મળીએ.
A few moments later.
એ તમે ધીમી ધીમી મોટર હાકો ટીડાભાઈ, હટ લીધી હટ મેલો ને હાઈકની જગા. તો ફાઇનલી મિત્રો, આપણે બદુડીને ચડાવી દીધી સ્ટેશન રોડ ઉપર અને આપણું સ્વાગત ધુવા ધુવાથી થતું હતું હો. મિત્રો, આપણે હોસ્પિટલનું જે કામ હતું એ મેં અને મારા મિત્રએ પતાવી દીધું. હવે જવાનું હતું નીચે. મને એમ કે બોલીને ત્યાં લિફ્ટ ખુલી જાય, પણ ખુલી નહીં. હવે આઈતે જ ખોલવી જોઈએ. આઈતે ખોલીને આપણે નીચે જઈ. એટલે અંદર વહી, નકર બંધ થઈ જાય ખોટી. માલ હે તો મોહબ્બત હે, કોઈને કહેતા નહીં બીજાના હે હો.
ઘર ભેગું થાને ભાઈ.
મારા મિત્રને ગરમી થતી હતી તો હાથે જ પંખો ચાલુ કરી દીધો હે. તો મિત્રો, આપણે બિલ ભરીને ફાઇનલી નીકળી ગયા હતા. પેટનો ખાડો પૂરી આવે ધોરાજીમાં જઈને.
અભી મજા આએગા ના ભીડો.
મારા મલકના મેના રાણી ધીમા ધીમા.
જી સાંભળ.
જી તાળું એની ચાવી એની ચાવી ની તાળું.
જી નહીં નહીં, સાંભળ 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 સાંભળ. જી તાળાની ચાવી ઈ જ ચાવીનું તાળું.
જી.
ઈ ચાવીનું તાળું, જી તાળાની ચાવી ઈ ચાવીનું તાળું, જી તાળાની ચાવી ઈ ચાવીનું તાળું.
હાલો તું
જી તાળાની ચાવી ઈ તાળીનું.
જો સાંભળ.
એ નહીં, ચાંદી કી ચમચી ચમચી ઈ ચાવીનું તાળું, જી તાળાની ચાવી ઈ ચાવીનું તાળું, જી તાળાની
ઉપર. હેલો, તું બોલ.
માને જ બોલો.
ચાવી ઈ તાળાની ચાવી.
હા ભાઈ, એક વાર તો બોલી, ત્રણ વાર બોલ્યો.
જી તાળાની ચાવી ઈ ચાવીનું તાળું.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આપણું કાલું હો. અંધારામાં ઊભું હોય દેખાય નહીં. મિત્રો, હવે આપણે આગલા વ્લોગમાં મળીએ. આપણો વ્લોગ અહીંયા પૂરો કરી. જય દ્વારકાધીશ.